સુરતમાં ઉકાઈનું પાણી વધુ છોડાતા તાપીનું જળસ્તર વધ્યું. અડાજણથી નદીના પાણી શહેરમાં પ્રવેશવાનું શરૂ. ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના પગલે ડેમમાં પાણીની આવક વધી ગઈ છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ જાળવી રાખવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ઉકાઈની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ પર પહોંચી ગઈ છે. રૂલ લેવલથી સપાટી વધુ હોવાથી ડેમમાં બે પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી સુરતમાંથી પસાર થતી તાપી નદીના પાણીના જળસ્તરમાં વધારો થયો છે. અડાજણ વિસ્તારમાંથી સરદાર બ્રિજ નીચે પણ જળસ્તરમાં વધારો થતાં શહેરમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ.